તો જય શ્રી રામ, જય ગજાનંદ. તો આજે તો બહુ મોટો ડખો થઈ ગયો. માટી ભરેલું ટ્રેક્ટર પેજ્યું કાદેમાં. એમ બીજી સાઈડ અમારા રોડ ઉપરનું કામ ચાલી રહ્યું હતું માટી કાઢવાનું. અને આ ભાઈ જોઈ શકો હેવી ડ્રાઈવર, જે આગળથી ટ્રેક્ટર આખું ઊંચું કરી નાખ્યું. જોરદાર ડ્રાઈવર હતો. એન્ડ માટી ભરેલું ટ્રેક્ટર બહાર નીકાળી રહ્યા હતા, નીકળી ગયું સફળપૂર્વક, કોઈ કશું થયું હતું નહીં. એન્ડ તમે જોઈ શકો અમારા ગણપતિ યુવક મંડળના સભ્યો જે નાના મોટા ગમે તેવા કામ કરી રહ્યા હતા, બહુ મહેનત કરી રહ્યા હતા. તો સૌના માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો એન્ડ બેલ આઇકન દબાવી લેજો અને જોઈ શકો છો આગળનું કામ. તો હવે મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય ગજાનંદ.